થઈ રહે કે ના થાય?
એ ખબર આવે કહું ઓજામ જો કેટલું ના ઓછું દેખાય.
શું એટલે?
આ માટી તો આટલી હોય, એક ટ્રેક્ટર ઓછું દેખાય.
એરિયા પેલા કટિંગ વાળો આવે ને એટલે કટિંગ ડાલા વાળો આવે ને એટલે.
અમે આ ખીચડી, દૂધ, મરચા એવું.
દૂધ, ખીચડી.
હા.
બધું.
ગરદણી પછી યાર હેરાન કરશે તમને. હમ ઘસીટવા નહીં જવું? હમ.
બાપા ઉલટે, બાપા ઉલટો ઉતારે.
કંઈક બોલો તો ખરા. કેમ કઈ બોલ્યા નહીં?
આને શૂટિંગ ઉતારતા આવડે?
હમ.
અમારા છોકરા પેલા અનિલના છોકરા હમણાં હે ને શૂટિંગ લેતા બી આવડે.
એવું?
આ તમે ઉતારી જાય ને એવું ઉતારતા આવડે.
એવું?
તો.
તમે ફિલ્મમાં કામ કરી ચૂક્યા કે નહીં?
હા.
હાની હાની ફિલ્મો જુઓ તમે કહો.
હાની હાની ફિલ્મ જોઉં.
ફિલ્મ કેટલી જોવી તમે તમારી જિંદગી?
બધા જોવું વાલા, બધી પિક્ચર જોયા.
કઈ કઈ પણ?
પહેલાના બધા પિક્ચર જોયા.
વધારે વધારે પડતા પણ.
નવા નહીં જોતો. પહેલાના રાજેશ ખન્ના, જીતેન્દ્ર, ધર્મેન્દ્ર, બધી અમિતાભ બચ્ચન એવા.
વધારામાં વધારે કયો કયો હીરો ગમે તમે?
બધા નહીં, બધા હીરોના જોવું, મિથુનના ને બધાના જોવું.
હેલો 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 હેલો.
પણ વધારે કયો ગમે?
અરે એ નહીં, બધાના પિક્ચર જોવું, બધા તો હું બધા ગમે.
બધા એટલે પણ કયા? એક તો પરફેક્ટ એવો જોઈએ ને કે આ ગમે છે મને.
અમિતાભ બચ્ચન હોય ને, અમિતાભ બચ્ચન.
અમિતાભ બચ્ચન પરફેક્ટ.
બધા ગમે, પહેલાના હીરો બધા સારા. પહેલાના મનોજ કુમાર, રાજકુમાર, દિલીપ કુમાર, બધા ભારે હીરો.
અને હાલનામાં, હાલ જે છે એમાં?
હાલ તો પિક્ચર જ નહીં જોતો. હાલ તો ચા પિક્ચર જોવું? અત્યારે તો 7 રૂપિયા ટિકિટ થઈ ગઈ, ચા જોવાનું પિક્ચર?
શાહરુખ ખાન, સલમાન ખાન, અમીર ખાન.
એ તો પહેલાના જ સર.
પહેલાના છે ને?
એ તો પહેલાના જ નહીં, અત્યારના થોડી. અત્યારે હાલના પિક્ચર નહીં જોતું.
સાઉથના?
એ ના જોવે આપણે વધારે નહીં જોઈ લઈએ. ટેમ મળે તો જોવે, ના મળે તો ના જોવે.
અને ગુજરાતી?
ગુજરાતી તો બધા જોવે.
ગુજરાતીમાં કયો હીરો ગમે?
ગુજરાતીમાં ઉપેન્દ્ર ત્રિવેદી, વીર માંગડાવાળો.
નરેશ કાનોડિયો ને?
ઉપેન્દ્ર ત્રિવેદીના પહેલાનો જેસલ તોરલ ઉતાર્યું, રાજા ગોપીચંદ ઉતાર્યું, ભારે ભારે પિક્ચર.
વિડીયો ઉતારી ના.
અરે આ વિક્રમ ઠાકોર. હા.
આવો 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 આવો.
વિક્રમ ઠાકોર નહીં ગમતા?
એ અત્યારના નહીં જોતો પિક્ચર, પ્યાલાના જોવું. હા.
બાપા.
એ શું છે?
લે આ મલમ. હા, આ બધી માંસ માંસ કરી ને તો કહું લગાવું તો માંસ પર ચોટ.
બાપા ઉકાળો બાપા બાપા એમાં કા કરે?
માખીઓ સોટે એટલે.
હવ.
એટલે શું થયું હતું ત્યાં?
આ ખંજોળી ખંજોળી.
ખંજોળી ખંજોળી મચ્છર ના ને?
હવ.
રાત્રે મચ્છર કરડે?
રાતે તો ઓઢીનો હજી જાય. અરે અત્યારે કઈ
હમ હમ.
રાતે ઓછા કઈ.
બાપા વિડિયો કા ઉતારે? બાપા વિડિયો કા ઉતારે?
કેટલી?
હા, ગરમીમાં ના કર્યા ને ઠંડીમાં નહીં કરતા. પવન હોય તો ના કરે.
બોમ્બે કેટલા વર્ષ રહ્યા તમે? હમ.
બચપનથી હું જાય.
બોમ્બેમાં બચપનથી કેટલા વર્ષ? પણ અહીંથી બચપન જ ત્યાં ગુજાર્યું.
અમારે મેં મજૂરી જ કાં ધંધો પાણી એ.
બોમ્બેમાં રહેવાની કેવી મજા?
હમ.
બોમ્બેમાં રહેવાની, બોમ્બેમાં બોમ્બે સારું કે અહીં સારું ગુજરાતની અંદર?
એટલે મુંબઈ સારું ને ધંધો કરવો હોય તો મુંબઈ સારું, આરામ કરવો હોય તો દેહ સારું.
એવું ને?
તો અહીંયા આરામ જો સચ છે. ધંધો પાણી કરવું હોય ને તો મુંબઈ જ કરાય. હા લીલી, આ ધંધો કેવો થઈ રહ્યો તને ખબર હે?
બરાબર.
આ અત્યારે 150 અત્યારે કમાઈ ને ત્યાં ધંધા પર ને હવે તો 500 બી કમાઈ લે.
બરાબર.
સમજ, એ ધંધો કહેવાય. આ શું નોકરી કહેવાય, દારી કહેવાય. 150 તો 150 જ. અને આપણે ધંધામાં જાય ને તો 500 બી મળી જાય ધંધા ઉપર.
એવું ને?
એવું હોય.
ક્યારેક વધારે એક દિવસમાં 2થી 3 હજાર રૂપિયા કમાયા ખરા?
2થી 3 હજાર જેવો ધંધા ઉપર છે, જેવો ધંધો થાય.
એમને કોઈ દિવસ એવો આવ્યો ખરો કે એક દિવસમાં 5,000 કે 2,000 કે એમ વધારામાં વધારે એક દિવસમાં કેટલી કમાણી કરી શક્યા તમે?
એવું નહીં લાય તો ધંધા એવું ના હોય. અમારા શું ચાર પાંચ ધંધા કરે ને
હમ.
તો મળી જાય 1000 2000 રૂપિયા મળી જાય એમ. 5 ને 10 હજાર કોઈ હોનું ચાંદી ને હારે તો મળી જાય.
<laughs> એટલે હોનું ચાનું અમુક નીકળે ને, નીકળે બી ખરું.
એ જ ને, કોઈ સારો માલ ન રહે તો ને તો હજાર આપણે હજારની મૂડી હોય ને તો 1000 ઉપર મળી જાય, 1500 મળી જાય એવું.
હમ. બરાબર.
2000નું તારા ઘરના કર્યા હોય તો 2000 મળી જાય. કોઈ સારું હોય તો વળી બીજા 50, 100, 200, 500 મળી એમ. ધંધા ઉપર કપડાં ઉપર હોય, કપડાં સારા હોય તો ભાવ આવે, વધારે પૈસા, બધા હલકા હોય તો પછી ના મળે એમ.
એ તો તમે જોઈને લેતા હશો ને?
જોઈને જ લે ને તને.
સામે જે વ્યક્તિ જોઈને પછી લેતા હશે ને કપડાં તો.
ફાટેલા નહીં લેતા, આખા લઈ લેવાના.
એવું.
ફાટેલા છોડી દેવાના.
બીજું બોમ્બેમાં કેવી ફરવાની એમ મજા ખરી?
મુંબઈમાં તો ફરવાનું તો હજ ને, બધે ફરવાનું હોય. અમદાવાદમાં જાય તોય ફરવાનું હોય, દિલ્હીમાં જાય તોય ફરવાનું હોય, જ્યાં જાય ત્યાં ફરવાનું, અમેરિકા જાય તોય ફરવાનું હોય.
એમ નહીં, પણ ત્યાંનો માહોલ ને અહીંનો સારો કે પછી આ હા મુંબઈ જ સારું ગમે?
બાપા
અરે એ સિટી કહેવાય, આ મુંબઈના ગામડું જંગલ કહેવાય, પેલું સિટી કહેવાય.
સિટી કહેવાય ને.
આ શું ગામ કહેવાય. આજ તું દિવાળી હોય ને તો તને ખબર ના પડે કે દિવાળી આવીને જતી રહી. અત્યારે દિવાળી હોય તો ખબર પડે. તહેવાર હોય ને તો અહીંયા કન સિટીમાં ખબર પડે કે તહેવાર હોય. અને ગામડામાં ખબર જ ના પડે તને કે ચિયો તહેવાર જતો રહ્યો. તું તો મગજની ચટણી બનાવી રહ્યો મારી ખટારો ભરે.
ભક્તિમાં રસ ખરો નહીં? ભક્તિમાં રસ ખરો?
ભક્તિ
હા.
ત્યાં ટેમ હોય તો ભક્તિ કરીએ, ના હોય તો ત્યાંથી કરીએ ભક્તિ.
ચલો
તોય રસ તો ખરો કે નહીં?
તો રસ્તો આપણે રસ દાખવવો પડે, આપણે શાંતિ જોતી હોય તો ભક્તિ કરવી પડે આપણે.
સવારમાં કેટલા કલાક પૂજા કરો તમે? અગરબત્તી, પૂજા પાઠ.
એટલે આપણે જે પૂજાનો ટાઈમ હોય એટલું, કંઈ વધારે ના કરીએ આપણે. અગર જેટલો ટાઈમ હોય એટલો કરવાનો.
અડધો કલાક તો ખરો
હા, એ અડધો થઈ જાય, અડધા કલાક થઈ જાય.
કે વધારે? કુળદેવીની વધારે માનો ને?
પ્રાર્થના કરીએ લા, બધા બધા ભગવાન ધર્મને પ્રાર્થના કરીએ એટલે આપણે શું શાંતિ મળે, ખોટા વિચાર ના આવે, લડાઈ ઝઘડો એમ શાંતિ રહે.
<laughs> સાચી વાત છે.
કેમ બોલે?
મનને શાંતિ મળે.
મનને શાંતિ મળે, એ વાત તો તમારી ગમી મને. ખોટા વિચારો ના આવે.
આ સાહેબ આમ શાંત મન છે ને. નરેન્દ્ર મોદી બી પ્રાર્થના નહીં કરતો?
કરે ને.
યોગા કરે, પેલું નહીં આમ બેહીન કરે.
હા, યોગા યોગા.
એક કલાક એક કલાક તમે આમ બેહી રહો ને તો મગજ કેવું થઈ જાય, એકદમ આમ શાંતિ આવી જાય.
એ તો પેલા કોણ કેવાય આપડે, પેલા પૂતળી બાંધે એમનું શું નામ છે?
સાધુ.
સાધુ હવે કયો?
એ તો કોઈ બી કરી શકે, કોઈ બી માણસ.
એરિયા બધા ભારતમાં શીખવાડે છે ને.
હા.
પેલા શું નામ યાર, યોગી યોગી.
હા.
યોગી.
યોગી બાબા રામદેવ.
હા હા, બાબા રામદેવની.
એ તો બહુ બહુ કરે છે. એને તો આખી કંપની ખોલી, પતંજલિ કંપની.
પતંજલિ, હા હા.
એ બધું એનામાં હલવો બનાવે ને વનસ્પતિ બનાવે ને જડીબુટી બનાવે ને બધું વેચે, હરેક વસ્તુ વેચે, આબુ હુદી વેચે.
હવે કંપની એટલે સમજો ને તમે.
એના નામની રામદેવની કંપની પતિજી ગામ.
રામદેવની કંપની, એ તો પણ કરોડો રૂપિયા કમાતા હોય.
કમાઈ આખી ધીરુભાઈના અંબાણીના બાજુ બી હોય.
એવું.
કમાઈ લીધી.
હા, તો એક વાત ધીરુભાઈની વાત કરી તો ત્યાં એમની બિલ્ડિંગમાં તો 24 લાઇટ લગતું હશે ને બોમ્બેની અંદર, મુંબઈની અંદર ત્યાં 24 લાઇટ એમ રોશની તો આજુબાજુ હશે ને?
બધું લા, આખી રાત ચાલુ રહે, બંધ જ ના થાય.
એવું.
આખી રાત લાઈટો ચાલુ રહે, સવારમાં બંધ.
એમના ઘરની આજુબાજુ ગયા ખરા તમે ક્યારે?
જઈએ પણ એ આપણને અંદર ના દાખલ થવા દે. આ કેવું હોય?
હા.
આ આ બાર ધીરુભાઈનો બંગલો હોય.
બરાબર.
મહિના જવા દે, ખાલી બહારથી આપણે રસ્તામાંથી જોઈએ.
બરાબર.
આ કેવું હોય, આવી રીતનું આટલા આગળથી જોઈએ જો.
હા હા હા.
ક્યારે અંદર ધીરુભાઈ અંબાણી રહે એવી રીતનું.
ક્યારે જોયેલા ખરા?
આપણને મળે જ ના તો જોવા.
એવું. મુંબઈમાં તો પણ મોટા મોટા હીરાઓ પણ હોય ને, બંગલા એમના બી.
એટલે બંગલા હોય એ કામ પર જતો રહે. તારો બંગલો ગોધરામ છે તો તું આ નહીં પડી રહ્યો. એ ગાનું હોય.
હા, વાત વાત હાચી.
એટલે એ લોકો ધંધા પર ને હારી જાય, કામ ધંધા પર ને હારી જાય.
પિક્ચરો બનાવવા, ફિલ્મો ઉતારવા, શૂટિંગ, એવું બધું.
ત્યાં વસ્તી તો બહુ સારી ને. ભાષામાં હિન્દી જ બધા બોલે કે પછી ગુજરાતી? તમારા તમારા આપણા આપણા બધા ભેગા થાય તો ગુજરાતી બોલતા હોય ને તો હિન્દી જ બોલવી પડે ને મોટે ભાગે.
હિન્દી બોલું.
ક્યાં કરતે હો?
હા.
કहाँ जा रहे हो?
હા, દિલ્હીમાં બી હિન્દી બોલું.
દિલ્હીમાં બી?
ત્યાં હિન્દી બોલું.
એનાથી વિશેષ તો આપણે દિલ્હી સારું કે મુંબઈ સારું?
એટલે મુંબઈ ને મુંબઈ હ ને રાજધાની, મુંબઈ ધંધા માટે રાજધાની.
ધંધા માટે રાજધાની.
હમ. દિલ્હી હ, પણ આ બધા જે બધું જે હ ને ધીરુભાઈ, મોટા મોટા માણસનું નામ મુંબઈથી થયું.
ઘસીટવા જાય લાગે.
મુંબઈ આવે ને પછી બધાના નામ.
અહીંથી આપણે કલોલથી બેસી જવાનું.
હા.
મુંબઈ કેટલું ભાડું થાય છે? 300, 400?
100, 200, 170 રૂપિયા, 200 રૂપિયા.
170.
ગાડીમાં ખર્ચો પાણી ગણે તો 300 થઈ જાય. ખાવા પીવા ખર્ચો તો 300 પડે ગાડી ભાડા.
કેટલા કલાકમાં પહોંચાવે ત્યાં?
8 કિલો.
8 કલાક. અને લોકલમાં જાવ તો?
એ પણ 18 કલાક થઈ જાય.
18 કલાક. ત્યાં એમ ખુલ્લું વાતાવરણ ખરું?
ચાલો.
ત્યાં મુંબઈમાં?
દરિયા હા ને, દરિયો.
એટલે ખુલ્લું બધું?
દરિયો હલા તો ખુલ્લું જ હોય ને દરિયે.
આવી રીતે ગામડામાં રહો કે સિટીમાં?
હમ.
આવી રીતે ગામડામાં મુંબઈમાં રહો કે પછી સિટીની અંદર રહો?
અમે સિટીમાં રહે.
હા. સિટીમાં.
અહીંયા થોડી ગામડું હોય, અહીંયા તો બધું સિટી હોય.
એવું ને. ઘર બી પોતાનું ખરું ત્યાં ને?
હમ.
ઘર ખરું?
પહેલાનું હમારા દાદાનું.
હમ. કેટલું મોટું છે?
એ મોટા ના હોય, 15, આ એક રૂમ હે ને, 15 ભાઈ 18 કે 15 ભાઈ 18.
15 બાય 18નો.
મુંબઈમાં પણ શાંતિથી રહેવા મળે, શાંતિથી રહેવા ના મળે.
હમ.
હમ.
રોટલો મળે, ઓટલો ના મળે.
રોટલો મળે પણ ઓટલો ના મળે. બરાબર. તો આપણા ગુજરાતમાં બી એવું જ થઈ ગયું ને હવે તો. રોટલો એ ના મળે ને ઓટલો એ ના મળે.
Up, up, stop, up, stop. Video તાલે હું કહે.
બીજું કહો. બચપનથી લગીન 50 વર્ષ સુધી મુંબઈમાં રહી ચૂક્યા તમે. અહીંયા ગામડામાં કેટલા 5 વર્ષ થયા અહીંયા? કેટલા વર્ષ થયા અહીંયા અહીંયા રહેવા અહીંયા અહીંયા કેટલા વર્ષ થયા?
એટલે આ અહીંયા આવતા જતા રહે. માં મુખ્ય ધંધો અમારો ત્યાં હે મુંબઈ. અહીંયા આવતા જતા રહે. તારું ગામ હોય ને તું ધંધો કરવા આવ્યો અહીં નહીં જ આવ્યો, ગામમાં નહીં જાતો તું? કેટલા વર્ષ થયા ને કેટલા નહીં.
તો ખરાબ હોય.
તારા ગામમાં તું કેટલા વર્ષથી આવેલો?
કાકા ગરમ થયા હવે. લા પેલું પાણી લેતા.
આઈલા પાણી કોને કરતા?
બીજું કહો.
કાંઈ નહીં કેવું ના, શું કહું? આ મચ્છર કરી રહ્યા.
પાણી ભરીને લાવ ને યાર.
પાણી પાણી ભરી નું કે તને આઈલા.
બીજું કહો, બોલો.
બસ.
રાત્રે ખાવાનું?
ખાવા.
એવું.
દૂધ લેવા જવું પડશે.
ખેતીવાડી આવડે? ખેતી કરતા? ખેતી કરતા ના આવડે? પહેલેથી કરી જ નહીં ખેતી?
વીડિયો નહીં ખા.
લુગડાનો જ ધંધો.
લુગડાનો ધંધો.
બચપન જ ત્યાં ગુજાર્યું, પછી અહીં ખેતી કઈથી કરે?
બચપન બધું મુંબઈમાં જ હતું.
બરાબર. કેટલી ઉંમર અત્યારે તમારી? 55, 55, 60?
55.
ફિક્સ 55?
એટલી લા ફિક્સ ને બી શું કરવું તારે?
આધાર કાર્ડ ખરો?
એમાં હતા ને કીધું ને 70ના મહિના જણા એટલે 55, 25 ચાલી રહી ને.
બરાબર. એક મિનિટ માટે એવું સારું બોલી જાઓ હવે. જે જોવે આ વીડિયો એમના માટે કંઈક સારું બોલો.
સારું બોલો, શું સારું બોલો?
કંઈ બી.
અલા મજૂરી આપણે કરીએ તો આને જ ખાઈએ ને.
એમના કંઈક આ વીડિયો
મજૂરી વગર કાંઈ હક? જેને જે આવડે એ મજૂરી કરો.
આ વીડિયો
મને વ્યસન ના કરો, બીજું શું કરું?
વ્યસન તમે તો કરો છો ને?
તે વ્યસન તો એ તો કટીક કરું, કાંઈ ખટારો ભરીને થોડી કરું.
બરાબર. બીજું?
બસ પતી ગયું ગામ.
કઈ સંદેશો?
એટલે કાંઈ નહીં સંદેશો હું કનાચી બાજુ મોકલી દઉં.
યુટ્યુબમાં આ વીડિયો આવશે. 20 મિનિટનો વીડિયો છે આ રહ્યો. 20થી 21 મિનિટ.
એટલે કના ત્યાં મોકલી કના?
હે, યુટ્યુબમાં આખી ગુજરાતથી ઇન્ડિયા બહાર બી જોવે આ રહ્યું.
હમ.
હોવે. તમારી ડોશીના મોબાઈલમાં બી આવી જશે આ રહ્યું આ વીડિયો.
હમ.
હવે તમારા મોબાઈલમાં પણ આવી જશે, એટલે કંઈક કેવું હોય તો કહો.
હમ. અરે જા દે ને, શું કહેવાનું હોય તું અત્યારે?
એક લાઈક કરી દેજો, એક લાઈક આપજો.
મચ્છર કઈ રહ્યા, લાઈક કરી રહ્યા, મચ્છર કઈ રહ્યા અને ચામડા સોલાઈ રહ્યા.
એમને એક લાઈક કરજો.
એ બધું નહીં આવડતું લાઈક ને બાઈક.
કો તો કો તો ખરા, એક લાઈક કરજો. કહી દો એકવાર છેલ્લે છેલ્લે, મસ્ત વીડિયો બન્યો છે.
લાઈક શું કહેવાનું?
એક લાઈક કરજો આ રીતના. એક લાઈક કરજો.
એક લાઈક સબસ્ક્રાઇબ.
એક લાઈક, એક સબસ્ક્રાઈબ, એક સબસ્ક્રાઈબ.
લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો,
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો,
સરપ્રાઈઝ કરજો.
બધા જોવે એટલા બધા કરજો.
લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો, લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો, यूट्यूब में
બધા કરજો, કરજો, બધા સરપ્રાઈઝ કરજો.
કરજો.
चैनल कर दो।
પતી ગયું ગાણું.
ધન્યવાદ.
ધન્યવાદ.
બોલો તો ખરો.
બોલા જા દે ને, તું કઈ રૂપિયા આલી રહ્યો તો તું ધન્યવાદ ને અમદાવાદ.